પારડી ફાઉન્ટેન હોટલના પાર્કિંગમાં અસામાજિક તત્વોએ મારામારી કરતા ત્રણ ઇસમોની ધરપકડ. પારડીના હાઈવે પર આવેલ ફાઉન્ટેન હોટલના પાર્કિંગમાં અસામાજિક તત્વોએ મારામારી કરતો વીડિયો સામે આવ્યો હતો. કેટલાક તત્વોએ બે વ્યક્તિ પર ઢીક્કા મૂકી અને લાકડી વડે હુમલો કર્યો હોવાનો વીડિયો વાયરલ થયો હતો. કેટલાક ઇસમો એકસાથે ભેગા થઈ હુમલો કરતા મારામારીના ઘટનાનો વીડિયો વાયરલ થતા પારડી પોલીસે ઈસમોની ધરપકડ કરી હતી, જેમાં ધનંજય શાંતિલાલ જગતાપ, પ્રતીક સુરેશભાઈ ગઢવી, સાહિલ રાજેન્દ્ર કુંવર, તમામ રહેવાસી નાસિક, મહારાષ્ટ્રને ઝડપી પાડ્યા હતા. ત્યારે પારડી પોલીસ મથકના પીઆઈ જીઆર ગઢવીની ટીમે પારડીમાં મારામારીની ઘટનામાં ઈસમોને ઝડપી પાડી આગળની કાર્યવાહી હાથ ધરી હતી.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.